નમસ્કાર દોસ્તો, અત્યારનો આ જમાનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો છે એ તો તમને ખબર જ હશે, અને તમને એ પણ ખબર હશે કે અત્યારના સમયમાં રોજ નવી ને નવી કોક ટેકનોલોજી આવતી જ હોય છે. એટલે દોસ્તો, આજના આ નાનકડા વિડીયોમાં હું તમને પાંચ એવી ટેકનોલોજી, કેટલી? પાંચ એવી ટેકનોલોજી બતાવીશ જેનો આપણે ખૂબ ઉપયોગ કરીએ છીએ અને તે ખૂબ ફેમસ છે. અને આપણને મેન તો એ લાગે છે કે એ ટેકનોલોજી નવી નવી છે. કેવી છે? નવી નવી, પરંતુ તે રિયાલિટીમાં એટલે કે વાસ્તવમાં ખૂબ જ જૂની છે. એનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. ટૂંકમાં હું તમને આજના આ વિડીયોમાં પાંચ એવી ટેકનોલોજી બતાવીશ જે આપણને લાગે છે કે તે નવી નવી છે, પરંતુ રિયાલિટીમાં તે ખૂબ જ જૂની છે. તો ચલો ગાઈસ, બિના કોઈ ફાલતુગીરી કરતી હુએ ડાયરેક્ટ આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો મેરે પ્યારે દોસ્તો, ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે વિડીયો કોલની ટેકનોલોજી. કઈ ટેકનોલોજી આવે છે નંબર પાંચ ઉપર? વિડીયો કોલની ટેકનોલોજી. અને તમે વિડીયો કોલ તો જરૂર કરેલો જ હશે કોકને કોકને, વોટ્સએપમાં કે ઇન્સ્ટાગ્રામમાં કે વગેરે કોઈ પણ જગ્યાએ તમે વિડીયો કોલ તો કરેલો જ હશે. અને દોસ્તો, તમને એવું લાગતું હશે અને મને ખુદને પણ એવું લાગતું હતું કે આ વિડીયો કોલની ટેકનોલોજી નવી નવી છે, કદાચ દસ કે વીસ વર્ષ જૂની હશે. પરંતુ દોસ્તો, આ વિડીયો કોલની ટેકનોલોજી ખૂબ જ જૂની છે. ઈસવીસન અઢારસો ને સિત્તેરની સાલમાં એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલના ફોન પછી વૈજ્ઞાનિકોનું એવું સપનું હતું કે એક એવો ફોન બનાવવો છે જેમાં અવાજની સાથે સાથે આપણું મોઢું પણ દેખાય. પરંતુ દોસ્તો, એ વખતે આ એક ખાલી કલ્પના જ હતી, કારણ કે એ વખતે ના તો કોઈ હતું ડિજિટલ સિગ્નલ કે ના હતું કોઈ ઇન્ટરનેટ કે ના હતી કોઈ ઇલેક્ટ્રોનિક ડિસ્પ્લે, એટલે એ વખતે ખાલી આ એક કલ્પના જ હતી. પરંતુ તમે વિચાર કરો કે વિડીયો કોલના ટેકનોલોજીની કલ્પના સૌથી પહેલા ક્યારે થઈ હતી? આજથી લગભગ એકસો ને પંચાવન વર્ષ પહેલા વિડીયો કોલના ટેકનોલોજીની વિચારણા થઈ હતી. અને પછી ગાઈસ, ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસની સાલમાં, એટલે કે આજથી લગભગ અઠ્ઠાણું, એટલે કે ગણો ને સો વર્ષ પહેલા બેલ લેબ્સે સૌથી પહેલી વાર લાઈવ વિડીયો કોલ કર્યો હતો. અને દોસ્તો, આ એક સરકારી પ્રયોગ હતો જેમાં અમેરિકાના ન્યુયોર્ક શહેરથી વોશિંગ્ટન વચ્ચે એક વ્યક્તિને વિડીયો કોલ કરવામાં આવ્યો હતો. અને દોસ્તો, આ એક ખાલી સરકારી પ્રયોગ હતો, આમ નાગરિકો માટે આ સુવિધા ઉપલબ્ધ નહોતી. અને પછી દોસ્તો, ઓગણીસો ને ચોસઠની સાલમાં એટી એન્ડ ટીએ અમેરિકાના ન્યુયોર્ક શહેરમાં પિક્ચર્સ ફોન નામની સેવા જાહેર કરી અને આમાં લોકો એકબીજાને વિડીયો કોલ કરી શકતા હતા. પરંતુ દોસ્તો, આ સેવા ખૂબ જ મોંઘી હતી, કારણ કે એક વિડીયો કોલ કરવાનો ચાર્જ હતો સાતસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા. તમે વિચાર કરો કે એક વિડીયો કોલ કરવાનું ભાડું હતું સાતસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા, એટલે તમે વિચાર કરો કે કેટલું મોંઘું હતું એ સમયે વિડીયો કોલ કરવાનું. પરંતુ દોસ્તો, જેમ જેમ ટેકનોલોજી આગળ વધી, જેમ જેમ સમય ગયો તેમ તેમ વિડીયો કોલમાં પણ પરિવર્તન આવતું ગયું અને તે પછી ડાયરેક્ટ આપણા મોબાઈલમાં આવવા લાગ્યો વિડીયો કોલ કરવા. અને અત્યારે તદ્દન ફ્રી છે વિડીયો કોલ કરવાનું. એટલે ટૂંકમાં આ વિડીયો કોલની ટેકનોલોજી નવી નવી નથી, પરંતુ ખૂબ જ જૂની છે. તો દોસ્તો, હવે આપણે જાણીએ કે ચોથા નંબર ઉપર એવી તો કઈ ટેકનોલોજી આવે છે જે આપણને લાગે છે કે તે નવી નવી ટેકનોલોજી છે, પરંતુ તે રિયાલિટીમાં એટલે કે વાસ્તવમાં ખૂબ જ જૂની ટેકનોલોજી છે.
તો દોસ્તો, નંબર ચાર ઉપર આવે છે સોલાર પાવર, એટલે કે સૌર ઉર્જાની ટેકનોલોજી, એટલે કે ટૂંકમાં સૂર્યના પ્રકાશમાંથી એનર્જી બનાવવાની ટેકનોલોજી. દોસ્તો, અત્યારના સમયમાં આ સોલારનો ઉપયોગ ખૂબ જ વધી રહ્યો છે અને ભવિષ્યમાં પણ આનો ઉપયોગ ખૂબ જ વધવાનો છે, કારણ કે અત્યારે બધું થઈ રહ્યું છે ઇલેક્ટ્રોનિક. એટલે આપણા બધાને એવું લાગતું હશે કે આ સોલારની ટેકનોલોજી નવી નવી છે, કદાચ દસ વીસ ત્રીસ વર્ષ જૂની હશે, પરંતુ દોસ્તો વાસ્તવમાં આ સોલારની ટેકનોલોજી એટલે કે સૂર્યના પ્રકાશમાંથી એનર્જી બનાવવાની ટેકનોલોજી ખૂબ જ જૂની, એટલે કે ખૂબ જ જૂની છે. સાતમી સદીમાં એટલે કે આજથી લગભગ તેરસો વર્ષ પહેલા આપણા માણસોએ શીખી લીધું હતું કે સૂર્યના પ્રકાશમાંથી એનર્જી કઈ રીતે બનાવી. આજથી તેરસો વર્ષ પહેલા લોકો કોન્વેન્ટ લેન્સ એટલે કે ઉત્તલ લેન્સનો ઉપયોગ કરીને સૂર્યના પ્રકાશમાંથી આગ સળગાવતા હતા. અને ગાઈસ, પ્રાચીન ગ્રીસ અને રોમના મંદિરોમાં સોલાર મિરરનો ઉપયોગ થતો હતો આગ સળગાવવા માટે. પછી દોસ્તો, ઈસવીસન સત્તરસો ને સડસઠ ની સાલમાં સ્વિટ્ઝરલેન્ડ દેશના એક માણસે એક કુકર બનાવ્યું અને આ કુકર કોઈ નોર્મલ કુકર નહોતું, કારણ કે આ કુકરમાં જે ખાવાનું પાકતું હતું ને એ સૂર્યના પ્રકાશ વડે પાકતું હતું. સૂર્યનો પ્રકાશ પડે અને કુકરમાં જે ખાવાનું પડ્યું હતું એ ખાવાનું બનતું હતું. તો ગાઈસ, હવે આપણે એ જાણીએ કે હાલમાં જે આપણને સોલર મોડલ જોવા મળે છે એ સોલાર મોડલની ટેકનોલોજીનું બીજ ક્યારે નખાયું? તો દોસ્તો, આજથી લગભગ એકસો ને પંચ્યાસી વર્ષ પહેલા એટલે કે અઢારસો ને ઓગણચાલીસની સાલમાં ફ્રાન્સ દેશના એક માણસ જેનું નામ હતું એલેક્ઝાન્ડર એડમંડ, એણે જોયું કે સૂર્યના કિરણો અમુક ખાસ પદાર્થ ઉપર પડે છે ત્યારે એ પદાર્થમાં વીજળી થાય છે. અને દોસ્તો, આને કહેવાય છે ફોટો વાયોલેટ ઇફેક્ટ. અને ગાઈસ, આ ફોટો વાયોલેટ ઇફેક્ટ જ છે હાલની મોડલની ટેકનોલોજીનું બીજ. તો હવે આપણે જાણીએ કે ત્રીજા નંબર ઉપર એવી કઈ ટેકનોલોજી આવે છે જે આપણા બધાને એવું લાગે છે કે તે નવી નવી ટેકનોલોજી છે, પરંતુ તે રિયાલિટીમાં એક જૂની ટેકનોલોજી છે. તો ચલો આપણે જાણીએ કે ત્રીજા નંબર પર કઈ ટેકનોલોજી આવે છે. તો નંબર ત્રણ ઉપર આવે છે ટચ સ્ક્રીનની ટેકનોલોજી. કઈ ટેકનોલોજી? ટચિંગની ટેકનોલોજી. તમે હાલ વાપરો છો ને તમારા ટચિંગ મોબાઈલમાં, પછી એટીએમમાં, એ ટચ સ્ક્રીનની ટેકનોલોજી. અને આપણા બધાને એવું લાગતું હશે કે આ ટચિંગની ટેકનોલોજી નવી નવી છે, કદાચ દસ વર્ષ કે વીસ વર્ષ જૂની હશે, પરંતુ દોસ્તો આ ટચ સ્ક્રીનની ટેકનોલોજી લગભગ સાઠ વર્ષ જૂની છે. કેટલી? સાઠ વર્ષ જૂની. ઈસવીસન ઓગણીસો ને પોસઠની સાલમાં બ્રિટિશ વૈજ્ઞાનિક જેનું નામ હતું જોન્સન, એણે દુનિયામાં સૌથી પહેલી વાર કેપેક્ટિવ ટચ સ્ક્રીનનો આવિષ્કાર કર્યો હતો. ગાઈસ, હવે આપણે જાણીએ કે બીજા નંબર ઉપર એવી કઈ ટેકનોલોજી આવે છે જે આપણા બધાને એવું લાગે છે કે આ નવી નવી ટેકનોલોજી આવી છે, પરંતુ તે હકીકતમાં ખૂબ જ જૂની ટેકનોલોજી છે. તો ચલો જાણીએ બીજા નંબરની ટેકનોલોજી વિશે. તો ગાઈસ, નંબર બે ઉપર આવે છે વર્ચ્યુઅલ રિયાલિટીની ટેકનોલોજી અને આ ટેકનોલોજીને વીઆર તરીકે પણ ઓળખવામાં આવે છે. દોસ્તો, આ એક એવી ટેકનોલોજી છે જે માણસને અસલી દુનિયામાંથી કાપીને એક નકલી આભાસી દુનિયામાં પહોંચાડી નાખે છે.
આ ટેકનોલોજીમાં તમે સાંભળી શકો છો, જોઈ શકો છો અને હલનચલનને પણ મહેસૂસ કરી શકો છો. ગાઈસ, આ વીઆરની ટેકનોલોજીનો મેં તો હજી ઉપયોગ નથી કર્યો. શું તમે આનો ઉપયોગ કરેલો છે? અને જો તમે ઉપયોગ ના કરેલો હોય તો તમે મોબાઈલમાં કે ટીવીમાં તો જરૂર જોયેલી જ હશે આવી ટેકનોલોજીને. અને આપણા બધાને એવું લાગતું હશે કે આ એક નવી નવી ટેકનોલોજી છે, પરંતુ દોસ્તો વાસ્તવમાં હકીકતમાં આ ટેકનોલોજી ખૂબ જ જૂની છે. ગાઈસ, આજથી લગભગ એકસો ને બ્યાસી વર્ષ પહેલા એટલે કે ઈસવીસન અઢારસો ને આડત્રીસ ની સાલમાં સૌથી પહેલી વાર થ્રીડી ઇમેજનો આવિષ્કાર થયો હતો. સર ચાર્લ્સ વોટસને બતાવ્યું કે જો માણસની બે આંખોને અલગ અલગ એંગલોથી એટલે કે અલગ અલગ જગ્યાએથી ઇમેજ બતાવીશું તો માણસનું મગજ એ ઇમેજને થ્રીડીમાં મહેસૂસ કરશે, એટલે કે થ્રીડીમાં એ ઇમેજને જોશે. અને દોસ્તો ઓગણીસો ને બાસઠની સાલમાં દુનિયાનું સૌથી પહેલું વીઆર થિયેટર બન્યું હતું અને ઓગણીસો ને અડસઠની સાલમાં સૌથી પહેલી વાર દુનિયાનું વીઆર હેડસેટ બન્યું હતું. તો દોસ્તો હવે આપણે એ જાણીએ કે પહેલા નંબર પર એવી તો કઈ ટેકનોલોજી આવે છે જે અત્યારના સમયમાં ખૂબ જ એટલે કે ખૂબ જ ચાલી રહી છે અને આપણા બધાને એવું લાગે છે કે આ ટેકનોલોજી નવી નવી ટેકનોલોજી આવી છે, પરંતુ તે હકીકતમાં ખૂબ જ એટલે કે ખૂબ જ જૂની છે. હું તમને એ ટેકનોલોજી વિશે જાણકારી આપું, પરંતુ એટલી ઘડા તમે આ વિડીયોને લાઈક કરી નાખો અને ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આ બંને કરવાનું બિલકુલ ફ્રી છે, એટલે ફટાફટ કરી નાખો. ઓકે,
समझ रहे हो?
તો ગાઈસ ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર એક ઉપર આવે છે ઇલેક્ટ્રોનિક કાર એટલે કે ચાર્જિંગ થી ચાલતી ગાડીઓ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે રસ્તા ઉપર ધીરે ધીરે જેમ જેમ સમય આગળ જાય છે તેમ રસ્તા ઉપર ઇલેક્ટ્રોનિક એટલે કે ચાર્જિંગ થી ચાલતી ગાડીઓ વધી રહી છે, એની સંખ્યા વધી રહી છે. અને દોસ્તો હજી પણ આગળ ભવિષ્યમાં ચાર્જિંગ થી ચાલતી ગાડીઓ વધવાની છે, કારણ કે પેટ્રોલ અને ડીઝલ થઈ રહ્યું છે ખતમ, એટલે હવે આપણે વળ્યા છે લાઇટ તરફ. અને આપણા બધાને એવું લાગતું હશે કે આ ઇલેક્ટ્રોનિક કાર નવી નવી આવી છે માર્કેટમાં, આ નવી ટેકનોલોજી છે, પરંતુ જો તમે આવું ધારતા હોય તો તમે ખોટા છો, કારણ કે આ ઇલેક્ટ્રોનિક્સ કારની ટેકનોલોજી ખૂબ જ જૂની છે, પેટ્રોલ અને ડીઝલની ગાડીઓ કરતા પણ ખૂબ જ જૂની છે. ગાઈસ, આજથી લગભગ બસો વર્ષ પહેલા એટલે કે અઢારસો ને અઠ્યાવીસની સાલમાં સૌથી પહેલું એક નાનું ઇલેક્ટ્રોનિક મોટર વાહન બન્યું હતું. અને એના પછી ઈસવીસન અઢારસો ને પોત્રીસની સાલમાં ડચ વૈજ્ઞાનિકે એક ઇલેક્ટ્રોનિક બેટરીથી ચાલતી ગાડી બનાવી હતી. અને એના પછી ઈસવીસન અઢારસો ને ચોર્યાસી ની સાલમાં થોમસ પાલ્ટર નામના એક માણસે કમર્શિયલ ઇલેક્ટ્રોનિક્સ કાર બનાવી હતી. અને દોસ્તો ઓગણીસો ની સાલ આવતા આવતા એટલે કે આજથી લગભગ એકસો ને પચીસ વર્ષ પહેલા અમેરિકામાં જે ટોટલ ગાડીઓ હતી એમાંની તેત્રીસ ટકા ગાડીઓ ઇલેક્ટ્રોનિક હતી. અને પછી ગાઈસ ઈસવીસન ઓગણીસો ને વીસ ની સાલમાં એટલે કે આજથી લગભગ સો વર્ષ પહેલા પેટ્રોલ અને ડીઝલની ગાડીઓ આવવા લાગી અને આ ગાડીઓ આવતા ઇલેક્ટ્રોનિક્સ કાર એટલે કે ચાર્જિંગની ગાડીઓનું માર્કેટ હાવકે ઠપ થઈ ગયું. અને પછી જેમ જેમ આગળ સમય ગયો એમ એમ પેટ્રોલ અને ડીઝલ ખતમ થવા લાગ્યું. અને પછી દુનિયાએ પાછું વળીને જોયું આ ઇલેક્ટ્રોનિક્સ કાર સામે. અને અત્યારે તમને ખબર જ હશે કે ઇલેક્ટ્રોનિક્સ કારનું માર્કેટ કેટલું વધી રહ્યું છે અને આગળ પણ વધવાનું જ છે. એટલે દોસ્તો ટૂંકમાં આ ઇલેક્ટ્રોનિક્સ કાર એટલે કે ચાર્જિંગની ગાડીઓની ટેકનોલોજી એ કોઈ નવી ટેકનોલોજી નથી, પરંતુ તે જૂની ટેકનોલોજી છે. તો દોસ્તો, આ હતી પાંચ એવી ટેકનોલોજીઓ જે અત્યારના સમયમાં આપણને એવું લાગે છે કે તે નવી નવી છે, પરંતુ તે ખૂબ જ જૂની છે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. અને જો હજી કોઈ ટેકનોલોજી બાકી રહી ગઈ હોય જે આપણને એવું લાગે છે કે તે નવી નવી છે અને તે વાસ્તવમાં એટલે કે હકીકતમાં ખૂબ જ જૂની છે, તો તમે એ ટેકનોલોજીનું નામ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. ઓકે, બાકી thank you for આટલા સુધી વિડીયો જોવા માટે.